નમસ્કાર, આપ જોઈ રહ્યા છો U T C news. Vadodara શહેરમાં જ્યાં જુઓ ત્યાં એક જ ચર્ચા છે, વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કોણ બનશે? સવાલ એ ઊભો થાય છે કે આમ જનતાને શું લેવા દેવા, પાર્ટીનો પ્રમુખ કોણ બનશે એનાથી જનતાના પ્રશ્નોને શું અસર પડે છે? ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહની ટર્મ પૂરી થયા બાદ હવે કોણ બનશે નવા પ્રમુખ એની ચર્ચા વચ્ચે આપણે આ ચર્ચા પણ કરવી ખૂબ જ જરૂરી છે કે આપણા વડોદરા શહેરના વિકાસમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કોણ હશે તેનાથી સીધો અસર શું પડી શકે છે? ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ એની પાર્ટીનો વિસ્તાર સારી રીતે કરી શકે છે, પાર્ટીમાંથી સારા સારા નેતાઓને ટિકિટ આપીને ચૂંટણી લડાવી શકે છે, પરંતુ જનતાને સીધો કનેક્શન કોઈ પણ પાર્ટીના પ્રમુખ સાથે ના હોય અને હોવો પણ ના જોઈએ. જનતાનો સીધો જ કનેક્શન તેના ચૂંટાયેલા નેતાઓથી હોવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીમાં શહેર પ્રમુખ કોણ હશે, વોર્ડ પ્રમુખ કોણ હશે એનાથી આમ જનતાને શું લેવા દેવા? આમ જનતાને તો તેના જેને તેને વોટ આપ્યા છે એ ધારાસભ્ય, સાંસદ, કોર્પોરેટરોથી લેવા દેવા છે. પરંતુ અહીંયા તો જનતાને જે રીતે ચર્ચાનો ચકડોળ ચડ્યો છે કે શહેર પ્રમુખ કોણ, શહેર પ્રમુખ કોણ, તેના માટે લોબિંગ થઈ રહી છે, તેના માટે આંતરિક ગુટબાજી ચાલી રહી છે, કોનું નામ આવી રહ્યું છે, આ માત્ર રાજકારણથી જોડાયેલા લોકો સુધી ખબર સીમિત છે. પરંતુ આમ જનતા જ્યારે આ વિષયને આટલો મોટો બનાવે કે પછી આમ લોકોમાં આ વિષયને જાણી જોઈને બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ભારતના લોકતંત્રમાં પાર્ટી પ્રમુખનો જે પદ હોય છે એ પાર્ટીના નેતા માટે સર્વોપરી હોય છે, આમ જનતા માટે તો ચૂંટાયેલો પ્રતિનિધિ જ સર્વે સર્વા હોય છે. આપણે જો વડોદરા શહેરમાં રહેતા હોય અને વડોદરા શહેરના વિકાસના કામો આપણે કરાવવા હોય તો શહેર લેવલના જે કામો છે તે કોર્પોરેશનમાં બેસતા કાઉન્સિલરો જ કરી શકે છે. જો પ્રદેશ લેવલનું કોઈ કામ હોય, એટલે કે રાજ્ય લેવલનું કામ હોય, તો ચૂંટાયેલા ધારાસભ્યો જ કરી શકે છે અને કેન્દ્રનું કામ હોય તો સાંસદ શ્રી કરી શકે. શહેર પ્રમુખનો રોલ સીધે સીધો કોઈ પણ જગ્યાએ આવતો નથી, પરંતુ વડોદરા શહેરમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે વડોદરા શહેરમાં પાર્ટી પ્રમુખ જ સર્વે સર્વા હોય છે અને તેનાથી જ વિકાસ થાય છે અને વિકાસ અટકી જાય છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ લોબિંગ કેમ કરી રહ્યા છે કે પ્રમુખ કોણ હશે? ચૂંટાયેલા પ્રતિનિધિઓની જવાબદારી છે કે તેઓ જનતાના પ્રશ્નોને ઉઠાવે. જનતામાં જે તેઓ જાય છે ને જનતાએ તેમને જે મત આપ્યા છે તેમના કામો કઈ રીતે થઈ શકે તેમનામાં તેમને રસ લેવો જોઈએ. પરંતુ કોઈ પણ પાર્ટી હોય તે પાર્ટીના સંગઠન પર એ કદર હાવી થઈ જાય છે કે પછી એ કદર સમર્પિત થઈ જાય છે કે તેઓ પાર્ટીના વિસ્તારમાં જ રસ દાખવે છે. તેઓને જનતાએ જે જવાબદારી આપી છે એ જવાબદારીને ક્યાંક ને ક્યાંક તેઓ બીજા નંબર પર રાખે છે અને પાર્ટીએ જે જવાબદારી આપી છે તેને પહેલા નંબર પર રાખે છે. આ જ કારણ હોઈ શકે છે કે ગુજરાતમાં વડોદરા જે એક સમય સૌથી વિકસિત શહેર હતું, આજે વડોદરાની પરિસ્થિતિ શું છે તે મુખ્ય પ્રધાન પણ વડોદરા આવીને બોલી ચૂક્યા છે. પરંતુ આપણે આજે પણ પાર્ટી પ્રમુખ કોણ હશે ને પાર્ટીમાં વોર્ડ પ્રમુખ કોણ હશે તેની ચર્ચા આમ લોકો કરી રહ્યા છે. જ્યારે આમ લોકો ચર્ચા કરે ત્યારે મનમાં સવાલ ઊભો થાય કે આમ લોકોએ તો ચર્ચા એ કરવી જોઈએ કે વડોદરા શહેરના ચૂંટાયેલા કાઉન્સિલરો, ધારાસભ્યો અને સાંસદ આપણા વિકાસ માટે શું કરી રહ્યા છે, શું વાયદાઓ કર્યા હતા, એ વાયદાઓ ક્યાં સુધી પહોંચ્યા છે, અને આપણે ચર્ચા કરી રહ્યા છે કંઈક અલગ જ લાઈન પર. મને તો એવું જ લાગે છે. તમને શું લાગે છે? આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો.